હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જશો? તમારા બધાનું સ્વાગત છે મારા નવા એક વિડીયોમાં. તો આજે જો મસ્ત મજાના સવાર નહીં પણ સવારના અગિયાર વાગી ગયા છે અને હું આવી છું અહીંયા આપણા ગાર્ડનમાં, કેમ કે આજે છે ને જમવામાં મગ ભાત બનાવવાના છે. તો મગનું શાક બનાવવાનું છે, તો એના માટે ટમેટાં અને મરચાં બે વસ્તુ લેવા આવી છું. કેમ કે બહારના ટમેટાં કરતાં આ જે ટમેટાં છે ને ઘરના, એ એકદમ આમ સરસ ખાટા મીઠા ટમેટાં છે, ઓર્ગેનિક. તો એમાં છે ને મગના શાકમાં એ ટમેટાં નાખો ને તો શાક બહુ સરસ થાય, તો મને બહુ ભાવે છે. એટલે મેં કીધું આપણે પહેલાં ટમેટાં અને મરચાં, મરચું પણ અહીંયા ઉપરના જ આપણે ગાર્ડનના જ યુઝ કરી, તો એ લઈ આવું અને પછી એનું મસ્ત મજાનું મગનું શાક બનાવીએ. અને થોડીક વખત અહીંયા ગાર્ડનમાં હિંચકા વિચકા ખાઈને પછી જાય ફટાફટ મગનું મસ્ત મજાનું શાક બનાવી નાખી, ભાત બનાવી નાખીએ, પછી જમીને પછી મળું. હું તમને બતાવું કે આપણે અહીંયાથી તોડી કરીને કેવી રીતના શાક બનાવું છું. તો તમે ચાલો મારી સાથે. હાલો હું તોડી લઉં ટમેટાં ને મરચાં બે. આપણે ઉપરથી તોડી આવ્યા છે અને હવે આપણે બનાવી લઈએ ફટાફટ રસોઈ. અહીંયા આપણા ભાત બને છે મસ્ત મજાના. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે કરશું શાકનો વઘાર. જો મસ્ત મજાનો હવે આને થોડીક વાર ચડવા દેશું, પછી આપણે એને મગ નાખશું. જો તેલ સરસ છૂટું પડવા માંડ્યું છે, મસ્ત મજાનું થઈ ગયું છે. પછી હવે આપણે છે ને બાફેલા મગ છે એ એમની અંદર નાખશું અને થોડીક છાશ નાખશું, પછી એને ઉકાળી દઈશું. હું બતાવું તમને. મસ્ત મજાનું તેલ છૂટું પડી ગયું છે. હવે તેલ છૂટું પડી ગયું ને એટલે હવે એની અંદર આપણે બાફેલા મગ નાખી દઈશું. હવે મસ્ત અને હવે આને ઉકાળી લેશું એટલે આપણું શાક તૈયાર. પછી એને ઉપરથી દહીં નાખશું. મસ્ત મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. શાક પણ જો મસ્ત બની ગયા છે. હવે આપણે ફટાફટ રોટલી બનાવી લઈ અને હજી વાલોર બટેકાનું શાક બનાવવાનું બાકી છે, તો આપણે ફટાફટ એ પણ બનાવી લઈએ. આપણું બને છે વાલોર બટેકાનું શાક. જો મસ્ત મજાનું ઉકળી જાય એટલે એ પણ થઈ ગયું છે.
હેલો ફ્રેન્ડ્સ, તો જો આપણે અત્યારના સાંજના મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ સાડી બાડી પહેરીને. જો આપણે આજે વ્લોગમાં પહેલી વખત સાડી પહેરી છે, તો કેમ કે આજે આપણે કંઈ જવાનું નથી, પણ આજે આપણી ઘરે ગોયણી છે, તો આપણે ગોયણી કરી છે, તો આપણે મસ્ત મજાના જો સાડી બાડી પહેરીને તૈયાર થઈ ગયા છીએ. અને હમણાં બધી ગોયણી આવશે તો આપણે બધાને પ્રસાદી આપશું અને હું જે કાંઈ કરીશ એ તમારી સાથે શેર કરીશ, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે સાડી બાડી પહેરી તૈયાર થઈ ગયા છીએ, ક્યાંય જવાનું નથી, પણ આપણે આજે છે ને ગોયણી છે આપણી ઘરે, એટલે આપણે માતાજીની ગોયણી કરી છે. તો આપણે જો તૈયાર થઈ ગયા છીએ, વેદ તૈયાર થઈ ગયો છે. હાય કે હાય. જો એ તો સૂઈ ગયો, થાકી ગયો છે ને તો એ સૂઈ ગયો છે. અને અહીંયા
માતાજીને જો થાળ ધરાવી દીધો છે અને હવે બધી ગોયણી આવવા માંડી છે, તો આપણે એને પહેલાં ચાંદલો કરી લેશું અને પછી એને આપણે જમવા બેસાડીશું. તો પહેલાં હું બધાને ચાંદલો કરી લઉં છું અને પછી જો જમવા બધાને બેસાડી દીધું છે. પહેલાં આવી ગયા હતા એ લોકોને પહેલાં ચાંદલો કરી દીધો. અને આ ગોલું મોલું જો કેવી મસ્ત મજાની ઢીંગલી છે, પણ ચાંદલો કરવા નથી દેતી એટલી એને એને એમ કહીએ ને કે તને મેકઅપ કરવા દો તો જ મેકઅપ કરવાનું કહે ને તો જ ચાંદલો કરવા દે, નહીંતર નથી દેતી. કેવી ભાગે છે, એવી મસ્ત મજાની છે, મને બહુ જ ગમી. અને જો મમ્મી બધાને પીરસતા હતા અને હું વિડીયો લેતી હતી. બધી છોકરીઓ જો મસ્ત મજાની પ્રસાદી લે છે. નાની નાની કેવી મસ્ત મસ્ત છોકરીઓ છે. મમ્મી બધાને પીરસતા આવતા હતા, હું મમ્મીને આપતી હતી. અને આવી રીતે આપણે મસ્ત મજાની ગોયણી કરી છે. જય માતાજી. આમ જો બધા જમવામાં રસ હતો, જે છોકરીઓને બહુ જ ભાવતો હતો, તો એ આપણે આજે રાખ્યો હતો, તો બધી છોકરીઓએ જમી લીધું છે.
સારું, તો હવે આપણો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી છીએ. બધી ગોયણી પ્રસાદી લઈને જતી રહી છે, તો હવે આપણે અહીંયા જ વિડીયોને એન્ડ કરી છીએ. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તો સાથે શેર કરજો. Thank you for watching. મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.